સર્વે હરિભક્તોને મારા જાજા કરીને જય શ્રી સ્વામિનારાયણ. અગાઉના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શિક્ષાપત્રી શ્લોક નંબર 44 અને 45નું શ્રવણ કર્યું હતું, જેમાં આપણે સર્વેએ સાંભળ્યું હતું કે સત્શુદ્ર કોને કહેવાય. શુદ્ર હોય એમણે એકલો ચાંદલો કરવો, તિલક ચાંદલો બીજાને બતાવવા માટે નથી. તિલક ચાંદલો કરવામાં સંકોચ નહીં રાખવો. વળી રાજા અમરીશની વાત. હવે આજના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શ્લોક નંબર 46, 47 અને 48નું શ્રવણ કરીશું. શ્લોક નંબર 46. ત્રિપુંડ્ર રુદ્રાક્ષ તૃતીયેશામ સ્યાત સ્વકુલાગતા તેસ્તુ વિપ્રાદિભિ ક્વાપી ન ત્યાજ્યાસા મદાશ્રિતેહિ. અને જે બ્રાહ્મણાદિકને ત્રિપુંડ, જે આડું તિલક કરવું તથા રુદ્રાક્ષની માળા ધારવી અને બે વાના પોતાની કુળ પરંપરાએ કરીને ચાલ્યા આવતા હોય અને તે બ્રાહ્મણાદિક અમારા આશ્રિત થયા હોય તો પણ તેમણે તે ત્રિપુંડ અને રુદ્રાક્ષનો ક્યારેય ત્યાગ ન કરવો. કોઈ બ્રાહ્મણ શિવજીના ભક્ત હોય, પરંપરાથી મહાદેવજીનું ચિહ્ન રુદ્રાક્ષ ધારણ કરતા હોય અને ઉર્ધ્વપુંડના બદલે ત્રિપુંડ ધારણ કરતા હોય, એને એમ લાગે છે કે મારે સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરવી છે, આ ઉદ્ધવ સંપ્રદાયની દીક્ષા લેવી છે, પણ હું બાપ દાદાઓના સમયથી ત્રિપુંડ્ર કરું છું, હું રુદ્રાક્ષ પહેરું છું, હવે આ છોડી દઉં અને કાલથી ઉર્ધ્વપુંડ્ર તિલક કરું અને રુદ્રાક્ષને બદલે તુલસીની કંઠી ધારણ કરું તો બધા મારું અપમાન કરશે. તો એવી બીક રાખવાની કોઈ જરૂર નથી. શિવજીના ચિહ્નો ધારણ કરવાની આ સંપ્રદાયમાં છૂટ છે. શિવજીના ચિહ્નો ધારણ કરીને પણ તમે આદર્શ સત્સંગી બની શકો છો. તમે જો રુદ્રાક્ષ પહેરતા હો તો એ છોડવાની કોઈ જરૂર નથી. તમે ત્રિપુંડ્ર કરતા હો તો એ ચાલુ રાખી શકો છો, એનો ત્યાગ કરવાની કોઈ જરૂર નથી. તમને એ ચિહ્નો છોડવામાં સંકોચ થતો હોય તો એ ચાલુ રાખજો અને ભગવાનની ભક્તિ કરજો. પરંપરાથી જો ચાલ્યા આવ્યા હોય સ્વકુલાગતા તો એને છોડવાની કોઈ જરૂર નથી, કારણ કે ભગવાન વિષ્ણુ અને શિવજી બે અલગ દેખાય છે, પણ જરાક ઊંડેથી જોશો તો બે એક જ છે. શ્રીમદ ભાગવતમાં પણ એમ લખ્યું છે, વૈષ્ણવા નામ યથાશંભુ. ભગવાનની ભક્તિમાં આદ્ય પ્રચારક મહાદેવજી છે. ગરુડ પુરાણના બીજા અધ્યાયમાં બ્રહ્માને શંકર પોતે કહે છે કે અહમ જ્ઞાયામિ તમ વિષ્ણુમ પરમાત્મનમીશ્વરમ. ભગવાન પરમાત્માનું હું ધ્યાન કરું છું એમ કહ્યું છે. હવે પછીના શ્લોકમાં એટલે કે શ્લોક નંબર 47માં લખે છે કે એકાત્સ્યમેવ વિજ્ઞેયમ નારાયણમ મહેશયોઃ ઉભયોર બ્રહ્મરૂપેણ વેદેષુ પ્રતિપાદનાથ. અને નારાયણ અને શિવજી એ બેનું એકાત્મપણું જ જાણવું, કેમ જે વેદને વિશે એ બેયનું બ્રહ્મરૂપે કરીને પ્રતિપાદન કર્યું છે. નારાયણ અને મહેશ એ બે અલગ દેખાય છે, છતાંય બંનેમાં એકાત્મપણું છે. જેમ આપણે કોઈને કહીએ છીએ કે ફલાણાભાઈ નથી આવ્યા, તો કહેશે એના બદલે આમને વાત કરી દો, એ બે એક જ છે, કાંઈ વાંધો નહીં આવે. એટલે કે બંનેમાં ભાવાત્મક એકતા છે. મહાદેવજીને પગે લાગશો તો ભગવાન વિષ્ણુને પહોંચી જ જશે અને વિષ્ણુ ભગવાનને પગે લાગશો તો એ મહાદેવજી સ્વીકારી લેશે. એમાં જરાય જુદાઈ નથી, ભાવાત્મક એકતા છે. વેદની અંદર એ બંનેનું એકત્વપણે વર્ણન છે. વેદ ઉપરાંત શ્વેતાશ્વેતરીય ઉપનિષદ, કૈવલ્ય ઉપનિષદ તેમજ મહાનારાયણ ઉપનિષદ, સુબાલ ઉપનિષદ, જાબાલી ઉપનિષદ, આ બધા શાસ્ત્રોમાં નારાયણ અને શિવજી આ બંને એક જ છે એવું વર્ણન લખેલું છે. નારદ પંચરાત્રમાં તો એટલે સુધી લખ્યું છે, શિવો Hari હરિ સાક્ષાત શિવ એવ નિરૂપિતઃ. શિવ એ Hari છે અને Hari એ જ શિવ છે. શિવ દ્વેષી હરિદ્રોહી વિષ્ણુ નિત્યમ ભજન્નપી. ભગવાનનું ભજન કરતો હોય છતાંય શિવજીનો દ્વેષ કરતો હોય તો એ ભગવાનનો દ્રોહી ગણાય છે. જે કોઈ ભગવાનનો ભક્ત છું એમ માનતો હોય અને મહાદેવજીનો વળી દ્વેષ કરે, નિંદા કરે, તો એની ભક્તિ ભગવાન સ્વીકારતા નથી, એને ભગવાનનો ભક્ત કહેવાય જ નહીં. બીજાની તો ક્યાં વાત, પુષ્ટિમાર્ગના પ્રણેતા વૈષ્ણવાચાર્યજી વલ્લભાચાર્યજી તેમણે પણ પત્રાવલંબનની સમાપ્તિ કરતા એમ લખ્યું છે કે સ્થાપિતો બ્રહ્મવાદો હિ સર્વ વેદાંત ગોચરઃ કાશીપતિ સ્ત્રીલોકેશુ મહાદેવસ્તુ તુષ્યતુ. મહાપ્રભુ વલ્લભાચાર્યજીએ સ્વયં એ રીતે શિવજીની પ્રાર્થના કરેલી છે. શંકરનું અપમાન કરવાથી કે પછી મહાદેવજીની નિંદા કરવાથી ગમે તેવા ઐશ્વર્યવાળા હોય છતાંય એનું પતન થાય છે. જેમ કે દક્ષ પ્રજાપતિએ શિવ નિંદા કરી તો એ રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ થકી ભ્રષ્ટ થઈ ગયા. શ્લોક નંબર 48. શાસ્ત્રોક્ત આપદ્ધર્મો યઃ સત્વલ્પાપદિકર્હિચિત મદાશ્રિતેર્મુખ્યત્યા ગ્રહીતવ્યો ન માનવૈઃ.
સામાન્ય સ્થિતિમાં તમે ધર્મ પાળતા હો, પૂજા કરતા હો, સ્નાન કરતા હો, વ્રત કરતા હો, પણ એમાં કોઈ મુશ્કેલી આવી પડી, આપતકાળ, રોગ આવી પડે, કોઈ યુદ્ધ આવી પડે, ક્યાંય મારામારી થઈ પડે, આગ લાગે અથવા કોઈ વિષમ દેશકાળ આવી પડે, તો એ વખતે જેવી સાનુકૂળતા હોય એમ વર્તી લેવું. પણ આ છૂટ બહુ મુશ્કેલીના સમયમાં સમજવી, સામાન્ય મુશ્કેલીમાં નહીં. દાખલા તરીકે આગળ કથા આવશે એકાદશીના વ્રતની. એમાં એમ લખ્યું છે કે માંદો માણસ એકાદશી ન કરી શકે તો એને કોઈ દોષ લાગતો નથી. આ આપતકાળનો ધર્મ છે. કોઈ બીમાર છે, એ એકાદશી ન કરી શકે, ફળાહાર ન લઈ શકે, તો એને કંઈ પાપ લાગતું નથી, કારણ કે એ બીમાર છે. એ વખતે આપણને જરા માથું દુખતું હોય, ચાલો ભાઈ આજ તો ભાખરીને શાક બનાવો, હું બીમાર છું, બસ એનું નામ અલ્પ આપતકાળ. અથવા થોડી શરદી થઈ અને તમે વ્રત નિયમમાંથી પાછા પડો તો એ બરાબર નથી. અલ્પ આપતકાળ એટલે કે થોડીક મુશ્કેલી આવી પડે તો પછી ભગવાનની આજ્ઞામાં, વ્રતમાં, નિયમમાં ભંગ પાડવો નહીં. તો માંદો કોને ગણવું? બીજાના ટેકા વગર બેઠો થઈ શકતો ન હોય, ચમચીથી પાણી પાવું પડતું હોય, આવી પરિસ્થિતિવાળા માણસને એમ ન કહેવાય કે આજે એકાદશી છે, તમારે ફળાહાર કરવો જ પડે. તો એને અનુકૂળ હોય એ જમી લે, એમાં કોઈ દોષ નહીં. હવે આવે છે શિક્ષાપત્રીમાં આહનિક પ્રકરણ. આટલી વાર આપણે જે કથા સાંભળી એને સદાચાર પ્રકરણ કહેવાય અથવા સામાન્ય ધર્મ. હવે એ સામાન્ય ધર્મમાં આહનિક વિધિ શરૂ થાય છે. તિલક ચાંદલાની વાત તમે સાંભળી ગયા, પણ હવે વિધિસર જાગવું ક્યારે? આહનિક એટલે વહેલા પ્રભાતથી શરૂ થતો કાર્યક્રમ. વિધિસર પૂજા કેમ કરવી? આપણે ભગવાનના ભક્ત છીએ. સવારના પહોરમાં ઉઠીને જેવી આપણી શ્રદ્ધા, ભાવના કે આવડત એ પ્રમાણે પૂજા કરીએ છીએ. પણ શિક્ષાપત્રી શું કહે છે? પૂજા કેમ કરવી, જાગવું ક્યારે, નહાવું કેવી રીતે, એ હવે શીખવાડે છે. ફક્ત પાણીના લોટા ચાર રેડી દઈએ અથવા તો શહેરની દ્રષ્ટિએ બાથરૂમમાં ચકલી ખોલીને હેઠા બેસી જઈએ તો એવું સ્નાન એ સ્નાન નથી. સ્નાન એ તો બહુ ઉત્તમ ક્રિયા છે. સ્નાનથી શરીર અને મન આ બંને પ્રસન્ન થાય છે. તો એવી એક એક બાબત પરમાત્માએ શિક્ષાપત્રીમાં સમજાવી છે, જે આપણે હવે પછીના શ્લોકોમાં જોઈશું. પરંતુ અહીં આજનો વિડીયો પૂર્ણ થયો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી સ્વામિનારાયણ જરૂરથી લખજો. જય શ્રી સ્વામિનારાયણ.